વિશ્વ વંદનીય સદગુરુ કબીર સાહેબ ની પાવન જ્ઞાન ગંગા ની ધારા કબીર પંથ ના વર્તમાન સંવાહક અને કબીર પંથ ની વંશ પરંપરા મુજબ સોળમા વંશ પ્રતાપ આચાર્ય પંથ શ્રી હજુ મુનિ નામ સાહેબ ની સંપૂર્ણ ભારત વર્ષની નવોદય યાત્રાના આયોજન અંતર્ગત ત્રીજા ચરણ માં ગુજરાત ભ્રમણ ઉપર 42 દિવસ થી યાત્રા કરી રહ્યા છે આ યાત્રા સદગુરુ કબીર ધર્મદાસ વંશાવલી અભિયાન એટલે કે કેડીવી મિશન ના તત્વાધાન માં સંપન્ન થઈ રહી છે સદગુરુ કબીર નવોદય યાત્રા ગુજરાત 2025, નો બે હજાર પચીસ નો છેલ્લો પચીસો મિશન ના પ્રચારક યાત્રાના સંબંધમાં સદગુરુ કબીર સાહેબના પ્રધાન શિષ્ય ધનિતરમદાસ સાહેબના સોળમા વંશમાં આજે કબીર પંથના જે અધિકારી છે પરંતુ પણ શ્રી ઉદીપ મનિનાથ સાહેબની પ્રેરણાથી સદગુરુ કબીર ધરમદાસ વંશાવલી મિશનની સ્થાપના થઈ છે અને એ મિશનના તત્વાવધાનમાં સદગુરુ કબીર નવોદય યાત્રા દ્વારા ભારતના પ્રત્યેક ક્ષેત્રમાં જઈ અને જન જન થી મળી કરી અને સદગુરુ કબીર સાહેબ ના સંદેશ ને જન માનસ માં જીવંત કરવાનો અમારો પ્રયાસ કેડી મિશન ના માધ્યમ થી થઈ રહ્યો છે એ જ પ્રયાસ અંતર્ગત કેડી મિશન ની જે સદગુરુ કબીર નવોદય યાત્રા ના પહેલા ચરણ માં રાજસ્થાન ની યાત્રા સંપન્ન થઈ છે પાછલા વર્ષ અને પ્રયાગરાજ મહાકુંભ ના અંતર્ગત પણ અમારા સાહેબે આ યાત્રા કરી છે સંકોની સાથે મુલાકાત લીધી છે અને અત્યારે ત્રીજા ચરણમાં ગુજરાત પ્રાંતની યાત્રા પોતાના અંતિમ ચરણમાં આજે એની સફળ થઈ રહી છે જેના અંતર્ગત સંપૂર્ણ ગુજરાત પ્રાંતને ભ્રમણ કરીને જ્યાં સુધી અમે પહોંચી શક્યા ઘોષિત કરી છે સુદૂરના સંદેશને જન સુધી પહોંચાડી અને સૌની મુલાકાત લઈ અને સૌને ચેતનવંત કરાયા છે સાહેબ એ સમય